નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દિવાળી વેકેશન બાદ શાળાઓમાં વિદ્યાર્થીઓનો ધમધમાટ. લાંબા દિવાળી વેકેશનનો આનંદ માણીને આજથી રાજ્યભરની શાળાઓમાં ફરી એકવાર બાળકોના કલરવ ગુંજતા થયા છે. લગભગ 3 અઠવાડિયાના લાંબા વિરામ બાદ વિદ્યાર્થીઓમાં એક નવો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. વેકેશનમાં તહેવારોની ઉજવણી, પ્રવાસ અને મનોરંજન બાદ હવે તેઓ ફરીથી જ્ઞાન મેળવવાના માર્ગે વળ્યા છે. શાળાઓમાં હવે બીજા શૈક્ષણિક સત્રનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. શિક્ષકો પણ નવા જોશ સાથે વિદ્યાર્થીઓને આવકારવા અને આગામી અભ્યાસક્રમની તૈયારીઓ કરાવવા માટે સજ્જ છે. લાંબા વેકેશન પછી પ્રથમ દિવસે શાળાનું વાતાવરણ ખૂબ જ જીવંત અને હકારાત્મક બની ગયું છે. મિત્રોને મળવાનો આનંદ અને વર્ગખંડનું શૈક્ષણિક વાતાવરણ ફરીથી ધમધમતું થતાં શાળાનું પ્રાંગણ ખરા અર્થમાં જ્ઞાનના મંદિર જેવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓ માટે આ સમય હવે નવા વિષયોમાં ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા અને આગામી પરીક્ષાઓ માટે તૈયારી કરવાનો છે. ત્યારે એક્સપેરિમેન્ટલ સ્કૂલ ખાતે મોટી સંખ્યામાં પ્રથમ દિવસે વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા હતા.
શું કહેશો, દિવાળીનું વેકેશન વિદ્યાર્થીઓ માણી વેકેશન પૂર્ણ થઈ ગયું, ફરી એક વખત શાળા જે છે તે ફરીથી આખી ગુંજી ઉઠી. કેવો પ્રતિસાદ રહ્યો વિદ્યાર્થીઓનો? અત્યારે વિદ્યાર્થીઓ જ્યારે આજે પહેલો દિવસ છે આવ્યા છે.
આજે 21 દિવસના વેકેશન પછી શાળાઓ શરૂ થઈ છે, ત્યારે શાળામાં વિદ્યાર્થીઓની હાજરી ખૂબ સારા એવા પ્રમાણમાં છે. વિદ્યાર્થીઓ એક નવા ઉત્સાહ અને જોમ સાથે શાળામાં આવ્યા છે કે અમારે આ વર્ષે ખૂબ સારી મહેનત કરી અને જે પરિણામ પ્રથમ કસોટીમાં મળ્યું છે તેના કરતાં સારું પરિણામ મેળવવું છે. છોકરાઓએ શાળા અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો બધાને ખૂબ ઉત્સાહભેર એકબીજા સાથે મળ્યા છે, બધાને હેપી ન્યૂ યર વિશ કર્યું છે અને નવા વર્ષમાં અમે શાળાને નામ રોશન થાય એવા પ્રયત્નો કરીશું એવું અમને આશ્વાસન પણ આપેલું છે. Nilamben Pandya, University Experimental School, Gujarati માધ્યમ આચાર્ય.
Subscribe now and press the bell icon. Never miss an update.